હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
બધું પીપળું માટી કરતી હતી વખોડું.
ના ના બરોબર છે. આટલામાં સાફ સફાઈ રાખવાની આપડે. ગમે તે જો આપણા ફાર્મ હાઉસમાં આવે ને ભાઈ, તો એ લાગુ જુઓ કે ના ભાઈ સગનલાલ શેઠનું ફાર્મ હાઉસ છે. કેમ કે આટલામાં છે ને આપણું ફાર્મ હાઉસ વખણાય છે કે શું કર, એટલે કહેવું નહીં પડે આપણો.
હમ હમ
તમે ગમે તે પણ વળતો રાખો છો.
હમ
પેલા ફૂલ ને એવું ધોઈ કાઢ્યું તું?
એટલે બધું સાફ થઈ ગયું, એટલે બધું સાફ થઈ ગયું.
હા, મને જોવા દે તો પેલું આગળ પાછી પુણેમાં આવે છે પેલું મંદિર નો હવન નો. અલ્યા ચો ધોયા છે તમે?
ભલે મેં તો જો એ બગડી ગયો છે.
અલ્યા એકલું માટી માટી ધૂળ ધૂળ કરી નાખ્યું. આગળ પૂનમ આવે છે, આપડે હવન કરવાના છે, તે આ મંદિરે શું લગાવશું?
આ વન તો થઈ ગયો ને.
એ તમને કીધું નતું, કીધું ધોઈ નાખજો ભલા આદમી તમે. ના ના કાઠું કરી કશો હતો નહીં. હેડો એ તો હું કાલ ધોઈ નાખજો હો, કાલ કેવું ના પડે. આ રૂમમાં કેવું છે? મારું બેટું વરસાદ એવો આવ્યો ને ચાર દાડા તે રૂની પથ્થર ખોડી નાખી. નાના મને ખબર હતી કે જો દાળિયો કરવા કરવા પડશે, પણ કોઈ સેટિંગ જ ના થયું. નાના બે રૂપિયા લેશે તો એ દાળિયો ભલા આદમી આબા તૈયાર નહીં કોઈ. બોલો સારું કરજો.
એ હાડો
યા તારી એ મારો વગડાનો વિખરેલો વાઘ આવ્યો.
કે હાલને મારા હાડુ, હાલને મારા હાડુ, દિવાળી જીવમાં કરીએ, મોજ મસ્તી કરી લઈએ.
યા તારી ગમે તે પણ મારા આઢું તો જો ગોડો ગોડો રહ્યો.
હા ના ગોડો ના કહેવાય યાર, કઉ છું.
તારો ભાઈ એવું ના આવે દિવાળી દિલમાં કરીએ ને એવું બધું.
એટલે કેવું આવે તાન કઉ છું,
પેલા શરદ પૂનમની રાત આવો તાન જો હું કહું અભરો ખાલી તમે.
એવું છે. હું કહું કહું કઉ છું.
શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત, દિવસ ઉગે કે ના ઉગે ભલે જોડે રે જોરાત, શરદ પૂનમની રાત. એવું આવે નતું કાકા.
કમ્પ્લીટ કહો છો આટલું કઉ છું.
તે મને તો હું તો પેલા કલાકાર હતો.
એવું છે, પોની બોની લાવો કઉ.
હા
અને રૂ છે ને વેલ્યુ
એટલે હું તો મામા પેલા ભાજ્યાએ વેણ્યું છે.
એવું છે.
હવે બેહો તમે તો ખાટલા બેહો મોચામ.
મેં પેલો વાળો તો વેલ લીધો છે કઉ છું.
યા તારી
હાટું હેડો કે ચેન ના આવો છો કઉ છું.
અલ્યા ભાઈ આમાં હું કરો નાના? હા,
સોયલો હારો છે આટલો.
સોયલો તો ભાઈ અમારે કેવું નહીં પડે એવું મહેમાન.
એવું છે?
તાન સારું થયું તમે થોડા વહેલા આવી ગયા, નકર લેટ પડ્યા હોત ને તો હું તમારે મળો જ નહીં.
હા, ચમ કોઈ બહાર જવાનું હતું?
લ્યા ભાઈ મારે જવું છે પેલા મંડપ વાળા કહેવાય યાર.
એવું છે?
પેલા કીધું હવન કરવા છે અમારા માતાજીનો થોડો, તે કહેવડા દે ને.
હવે કેવડાવવાના છે?
હોવ ઈમન ઈમાં તો નટુ કાકા અમારા બધા ભાઈઓ છે હેરાન થાય.
હા,
કોઈ ચારનો લગભગ પાંચ વર્ષ છે પણ હજુ હવન નહીં કહેવડાય મંદિરે મઢે. બોલો
લે વર્ષે વર્ષે કેવડાવવા પડે કઉ છું.
અમાર તમારી જેવી એકતા નહીં મહેમાન.
એવું છે?
તાણ અમાર તો બધા ને એ કોમ જાય ને એ કોમ જાય ને ઉઘરાણું વાળવા આવે ને એટલે બધા રફુ ચક્કર થાય છે.
લ્યા તારી એવું ના ચાલે, એવું ના ચાલે કઉ છું.
માતા કોમ એવું ચાલે કેજો.
કચ્ચી ગઈ નહીં.
તાન તાન વાત કરો, પીવા હાડો, મારે પીવું છે થોડું ગુટતો.
બધું ઘણું વારે નવરા થયા કે રફુ જ ચક્કર જ થયો છે.
લે આ કે શુગર એ પાછું યુવાન મગજ ઓછું હોય ને એટલે એકલા એકલા બક બક તો કરશે રહ્યા.
હા, તાર ભાજ્યો છે?
અમાર ભાગ્યો છે,
ના ના, સારું સારું, પણ એકાદ જોવો તો ખરો કઉ છું.
અમારો વર રાખવા રાતી છે ને ચોર આવી ગઈ નટુ કાકા, ભેંસો છોડી દો મારા ઓરસા.
હમ બેજો એ બે હોડી કુદાડી છે.
અમારા બાજુ પેલા વેલુજી નહીં, એ વાની ચાર ભેંસો છોડી ગયા.
હા, ક્યાં બેઠું?
અને તાણ વાત કરો.
લ્યા તારી તો તો ડખો થયો એ કઉ છું.
હા તને તમે બેહો અને હું થોડું ગામમાં ઓટો મારતો આવું, પેલા કહેવાનું છે તે કહેતો આવું.
હા,
એટલા પેલા મંડપમાં એટલે તમે થોડા આડોડી પર હો.
કને કહેવાનું છે? લે ના, અહીં હું એકલો હું લે કહું રહું કઉ છું.
લ્યા અભી તેરે નામ કા કુત્તા પાલું, આમાં તું ઈકર મને હેરાન કરે પાહી.
લે ના ના, હું એ તમારા હંગાત આવું કઉ છું.
હાર તે હેડો, કશો વાંધો નહીં. હા હા
એ ઉપર જો તો ખરા તાર છે કઉ છું.
અલ્યા પણ મારી જગ્યાએ મને ના ખબર રાતદાનો રસ્તો એમ ભલા બી તમે ઓમ જવાનું છે, આપણો રસ્તો હોય છે મંડપ વાળો હોય છે.
હું કીધું નહીં ખબર હોય એટલે એમ છો ઈ કરે છે.
તાણ
હું કઉ છું
હા
એ સગનલાલ, આવી ગયા.
લ્યા જો પાવ મફળો પછી ખોટો ટાઈમ બગાડ છે.
આ કોણ છે મહેમાન કઉ છું?
હું એ તમારે ઘેર જવાનું કર્યું અને તમે ચો ઉપડ્યા?
બોલો. હા આ માર હાડું આ રીતે આવી છે યાર.
આવો ઓળખો ને મફુજી?
માં પૂજે પેલા બચમાં મળે તો એને પછી આ હારી જાવ પૂછું કઉ છું.
હા, ઓવા
હા તો અમાર હગાઈ.
એવું એમ તો વચ્ચે મળ્યા હતા.
ઓહો મળ્યા તા.
હા, હું કહું, જો ફૂલને એવું નતા દીધું અને આપણે બધા આવી મહારાજ એવાને કહી દીધું હવનમાં.
હા હા ઓહો કહી દીધું.
હવ
હા હા એ જ મારે જોતું, કીધું ફટોફટ ફોર્મ પૂરું થાય મફુજી.
અને બાબુલાલના સગલાને આ શું કે બાબુલાલ અને પેલા હાથમાં આયા નહીં હજુ.
હા એ તો વાંધો નહીં, વાંધો તો હું હજી મળી આવું છું. કીધું આપણે પેલા માતાજીનો હવન કહેવા ફટલે હાજર હાજરી આપજો પાછા.
હમ એ વાત સાચી.
વાત સાચી છે.
અને કયો હવન કરવા આવે છે મફુજી ખબર છે ને? મોતીચૂર લાડુ બધું બનાવવાનું છે.
આપણી બધી પબ્લિક જમીન જવી જુઓ કુટુંબ વાળી.
બસ આપણે એવું જોવા મફુજી.
હમ
આવું તો હમણાં જેવું કરો.
એટલે જો મારે નહીં લાડવાની વાત કીધી ને એટલે મેં કોની વળી ગયું કઉ છું.
તે લાડવા તો આપણે બનાવવાના જ છીએ.
અને હું કઉ છું હેડવાન કરો હેડવાન કરો કઉ છું.
ના
અને હું કઉ છું
તમે આવશો પા?
હું તાનું કરું આમાં
હા તો હેડો તાન, પેલો મંડપ વાળા કહેવા જરૂર છે.
મંડપમાં તો મને સારી ખબર પડે છે કઉ છું.
એવું એ સારું કર્યું.
હા
હા, સસ્તું કરાવી દે એકદમ લાગે તમારે મહેમાન.
એક ઓલિયા મારો છોકરો ખરો ને એ બંધવા જતો તો
તમને જો એ ખબર? ઓહ
હા
એને બધા
એવું છે?
હા,
ભાવતાલ બધું કીધેલું છે કઉ છું.
ના ના બરોબર.
કેટલું ઉદાર ઉદાર કરી યાર.
યા હું ભલા આદમી, હું ભલા આદમી ઉડા ઉડા કરો છો.
આવો આવો સગનલાલ,
ના ના એટલે
તાર શું કરીએ કયો?
મહેમાન બે હવે બે
એવું
ગોરો હોય એવું લાગે છે કઉ છું.
હમણાં
બે હવે બે
આ નતુ કાકા કઈ ખબર જ પડતી નહીં યાર.
ઉપર બે ઉપર બે હું
એટલે એ હગા ચોક જાય ને તો આબુના જાગડા ના થાય.
હા
ને તો બેહો,
એવું છે. આ કોણ શેઠ છે મંડપ ને?
આ મંડપ માલિક છી.
ઓવા
પૂછો પૂછો ભાવતાલ પૂછો કઉ છું. લ્યો તમે વચ્ચે બે હો.
હું કેતો તો
બોલો.
તમે યાર ટેલિફોનમાં આપણે જવાબ આલતા નહીં, મારે શું કહેવાનું કયો?
અરે યાર, કોમમાં એટલો પડ્યો તો ને ટાઈમ જ નતો. આ બધું જોવાનું હરખું કરવાનું, કારીગરો રજા વેકેશનમાં જતા રહે.
કોઈ ખુરશી હોય લાવો વેકેશનમાં,
તાર આમાં સિઝન ખુલી હતી, આમાં આવશે
ત્યાં દિવાળી બિવાળી એમાં ધમાકેદાર ઓફર આમાં કાઢો હેડો.
એટલે જ ને.
તાન યાર હું કહેતો હતો આપણો પૂનમના દાર મંડપ જોવો છે.
બોલો. પછી વાંધો નહીં, બંધી કરશું.
હા એટલે મળી જાય ખરા ને
હવ હવ બંધાઈ જાય.
ચાર ટુકડા ફાલ.
ઉભા ઉભા રહેજો, હું નોંધી દઉં.
ચાર ટુકડા ફાર
અને પૂનમના આગલા દર બંધ થઈ જાય.
બસ.
બસ.
આમ બિલ કેટલું થાય એ કહી દો અમને.
બિલ ઉભા ટોટલ મારી દઉં.
ભાવ પૂછો સતી તૈયાર ના કરી દેજો.
આજે ભાવે તો કે બિલ આવશે ને મફુજી, એવું કેવું?
હા હા, કેટલું એસ્ટિમેટ બને ખબર પડે?
જો આમ તો વીસ હજાર તો આવી બરોબર, પણ મફુજીની શરમે આપણે છે ને પંદર હજારમાં કરી દઉં.
હા કશું આવતો ને વીસ હજાર આપણે બહુ થઈ જાય એટલા.
હા, પંદરમાં પહી
લે ના હલાય યાર, ના હલાય. હલાય તો જેમ આપણે ચાર પાન ના કઉ છું ચાર ટુકડા.
એટલે એટલા તો થોય.
અલ્યા ચાર ફાલ એટલે આઠ ટુકડા થયા ગણી લ્યો.
તાણ અને તાણ
પણ એટલું બધું ખોટું બંધાવો તો આટલું કઉ છું.
ચમ એટલે પબ્લિક બે તો હમણાં નહીં વરસાદ આવે તો.
એ તો મેંડી બેંડી નાખવાનું તો એટલા પૈસા હલાય. આ તો ડાયરેક્ટ ફાનનું કોઈ છે યાર.
પણ એ તો પોહાય, બીજા તો કેટલા લોસ્યા તો મારે ઓળખીતા અમાર.
પંદર હજાર ઓછા જ કીધા ને.
તાણ
યાર તારે ઓર્ડર તો અમાર સાત હજારમાં થઈ જાય યાર કઉ છું. અમાર બીજો એક ભાઈ બંધ છે.
તો સાત હજારમાં થતું હોય તમે વહેલા ના ક્યાં રવા દો તા હેડો.
તો
હું સાચું કહું, સેટિંગ કરી આલું ઈકન મરવા દે અહીંયા ના હોય તો કહું છું.
હા
તો મારે તાના ઓર્ડર અમે કરવો નહીં, બરોબર?
શું કરશું
તમારે જો બંધાવો એ બંધાઈ દેજો, અમે તમારો ઓર્ડર હું લેવાનો નહીં.
ભાઈ? તમારે આગળ પૂછ્યો કે ફાઇનલ કોઈ કે છેલ્લે પેલું એ ના થાય.
ફાઇનલ ના પછી લોચા ના મારા નકા હમણાં મારા હમણાં ઉટ્યા કૂટ્યું છે.
ફાઈનલ ફાઈનલ કહું છું.
હા
લોચાવો કીધું મેન્યો બંધી દેવાનો
હા
હગા, તમારા વિશ્વાસ ને ઓર્ડર આવતા નહીં.
મેન્યો હે ને,
તમે ભાવ યાર ચેમાં આવો તમે યાર?
ભાવ યાર વ્યાજબી તો કીધો.
લે હું વેચબી આ વળી સાત હજાર કોઈ, તમે પંદર હજાર કહો, પંદર હજાર છો, સાત હજાર છો.
એકદમ ખોટો ભાવ છે યાર.
એને મારાથી સસ્તું કોઈ બંધાલે ને તો બંધાઈ દો જો.
હા હા તે કશો વાંધો નહીં યાર, તમે ઘરના થઈને યાર થોડી શરમ વેચતા નહીં યાર, ઓછા કરતા હોય તો કયો
ના થાય.
ના ઓછા તો નહીં તો એ તો બહુ જોઈ
તા.
કઈ દે છેલ્લા હારા ક્યાં હજુ કહી દેજો.
હા અત્યારે બોલો.
ના મેર ના હોય મને પોહાય નહીં મને.
હું સાત હજારમાં કરી આલું છું તમને કહું છું.
હેલો,
આટલું આમાં હું કરી ગયું કહું છું.
મહેમાન તમે કહેતા હતા ને કે તમે સેટ કરી આલો, લ્યો ફોન કરો.
હા ફોન કરો.
અમે તમે ઓળખાણ વાળા ભાઈને કીધું તું તેવું કેવું હા ભાવ એન્ડ્રોઈડ વાપરી પા.
બોલો નંબર કેવું છે?
અમે એરા કેટલા ઠરી છે એવું ખબર, એવું કેવું
હમ આપણે તો સસ્તું થવું જોવો.
ઉભા કે અમે ક્યાં જયો
સોયલા હો કે તાપ લાગે છે? અહીંયા ઉઠાવતો નહીં, ફોન લાગે છે.
ના તો ફરીથી કરો ને.
હમણાં દશરથ દાડા ગોળું કોઈ દાડ દોડે ના, વાત સાચી છો તાન.
એ વાત સાચી હો.
જો ભાવ ઓછો કોઈ ને તો ઠરાઈ જ દઈએ.
અને હેલો, એટલે ફોન ચમ નહીં ઉઠાવતો કહું છું?
લે એટલે હગો છે ને
એટલે ઓર્ડર આવ્યો છે કહું છું. ચાર ટુકડા છે એ કઈ પોર્ટેબલ બોર્ડર વીસ કુર્તી ગાટલો પચીસ, બરોબર ને?
પોટેબલ બોર્ડર વીસ ખુરશી ગાટલો કહેજો. હમ હમ બરોબર.
બસ.
કેટલા થાય છે પૈસા તે? કેટલા? હા બે મિનિટ પાવો કરું.
કેટલા કીધા?
તે પચીસ હજાર કે છે કહું છું.
અલ્યા તમારો ઓળખાણ વાળો હતો તમે હું યાર પચીસ હજાર પચીસ હજાર કયો.
મહેમાન તમારા ભરોસે ને પેલો ઓર્ડર ના આપ્યો, પણ પંદર કહેતો હતો.
પણ હું શું કે છે ખબર છે?
હા
એને ઓર્ડર જબ્બર ચાલી છે. આ તો વચમાં વચમાં તારીખ ગાલી લઈને એટલે તારીખ તો ખાલી નહીં પૂનમની.
ભાઈ, બધું તમારું જોવાનું, સસ્તામાં કરી આપવાનું.
તમારે ગમે તે થાય અમારે તમે મંડપ વાળો કરી આલો. તમારું લ્યા પહેલી પહેલી ના પાડી પડે.
બીજે મેં પૂછી જઉં.
પૂછજો.
પૂછો કે હજાર બે હજાર ઓછા કર ના.
હજાર નહીં, સીધા પંદર હજારમાં જ કહેવાનું.
પેલા ભાઈએ કે પંદર કીધા અમોન, તમે એવું યાર.
એટલે હલો, હું કઉ છું પંદર હજારમાં થઈ છે.
છેલ્લા વીસ કે છે.
ના ના, અરે પેલો ભાઈ પંદરમાં કહેતો હતો આપણે.
લ્યા અભી તેરે નામ કા કુત્તા પાલું. પેલા ભાઈએ પંદર કીધા કે
બોલ છે સ્પીકર ફોન છે કહું છું, એવું ના કે છે બીજો ચોક ઓર્ડર આલ્યો હોય તો.
પૂછી જોવા જો આપે પૂછો.
હલો
શરમ તો ધરો ભલા આદમી કે
અલ્યા કરિયાલ સાત હજાર માં કરિયાલ કા કહું છું,
અમાર હગા કે અને રોકડા પૈસા ઓર્ડર પતન તરત
એવું છે?
હમ હમ
તાણ
અરે લ્યા નહીં મેળાવે કહું છું,
અરે વે કાઢ્યો ને, મને ખબર હતી.
વે કાઢ્યો ને
તો જ જવું પડશે.
ના મળે તો આપણે શું કહીને આવ્યા છીએ?
તાણ તો તમારે શું કહેવાની જરૂર હતી?
અમે તન
પંદર પંદર વધારે પડી ઓછા પડી.
અમે તન મેન્યુ બંધો કરો કહું છું.
આપણે મેને મંડપ જુઓ એ પંદર હજારમાં.
તમારે ગમે તે કરીને પોચ જોડાવો કોઈ તો ગમે તે દેવું કહો,
હા
હમ
પણ મંડપ લાવી આલો અમને ગમે તે કરી.
અમે પંદર હજાર આપીને તમારે છૂટા અને તમારા પૂનમ મંદિર જવાનું નહીં.
બસ બસ
નહીં મેળાવો, નહીં મેળાવો કહું છું. એનો ઓર્ડર ચાલુ છે બીજો.
વીસ હજાર કીધા ને પાંચ તમે ઘરના કાઢો.
તાન
આગળ આગળ સાધન જવા દે.
તમે ગમે તે કરી અમારા મંડપ વાળો કરી આલો. અગાઉ કેવું તાન વાત કરો હતી.
હા હા,
નહીં મેળાવો અહીંયા, સાચું કહું હો.
હું ના મેળાવે એમ તાકડા કોઈ બાપુ ના હાલતું છે કોઈ
જબરજસ્ત નહીં મારી તો મને ઘેર જવું યાર.
જે
આ ઘેર પગાઈ ના જો. હું કેવું છે મફુજી?
હાડું હાડું એવું ના કરજો, એવું ના કરજો કહું છું,
એ વાત સાચી.
એટલે આવું એવું ના કરશો.
એવું ના કરજો.
તાન એમ તાકડા ફરી જાવ થોડું ચાલતું હશે તો.
આ તો અમારે માતાજી હવન છે પૂનમના દાડે.
અને વિવાહ તો શું કરવાનું?
તાન
અને ત્યાં વાત કરો હતી તમે મને બીજો મંડપ વાળો કર્યા છો તો જે વાતની ખમાણ બધા થાય,
હા
નકર આજે નહીં કાલે.
નકા આજે ને ને કાલે નહીં. સમજ્યા નતું કાકા?
એવું હા.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો આટલે એન્ડ કરીએ. વિડીયો ગમ્યો તો channel like comment share subscribe કરજો અને અમારા જય જય રણછોડ મંડપનો સપોર્ટ.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.